નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગાભા મારું કાર્યકર્તાનો પત્ર વાયરલ થયો. બીજેપીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે તેથી નારાજ ગાભા મારું એ મૂળ બીજેપીના કાર્યકરો માટે ચૌદ ટકા અનામત પક્ષમાં રાખવા માંગ કરાઈ.
નોકરીમાં અનામત, શિક્ષણમાં અનામત, હવે રાજકીય પક્ષમાં પણ, ભારતીય જનતા પાર્ટીમાં પણ પક્ષમાં અણીશુદ્ધ, સંનિષ્ઠ, સાચા કાર્યકર્તાઓ માટે ચૌદ ટકા સીટ અનામત રાખવામાં આવે તેવી કટાક્ષયુક્ત માંગ સાથે ભગવા પક્ષનું વધી રહેલું કોંગ્રેસીકરણ સહન ન કરી શકેલાઓએ મળીને પ્રદેશ અધ્યક્ષને મોકલેલો એક પત્ર હાલ સોશિયલ મીડિયા ઉપર ભારે લોકપ્રિયતા મેળવી રહ્યો છે અને વાયરલ થઈ રહ્યો છે. પક્ષના વિશ્વાસુ અને વર્ષોથી, દાયકાઓથી પક્ષના કાર્યાલય અને ચૂંટણી સભાઓમાં રખાતી ખુરશીઓ પર કપડું ફેરવીને તેને સાફ રાખતા ગાભા મારું કાર્યકરના નામે લખાયેલા પત્ર રમૂજી તો છે જ, પણ ભગવા રંગે રંગાયેલ અદના કાર્યકરની વેદના પણ તેમાંથી ટપકે છે. ચૂંટણી માટે ટિકિટ ફાળવતી વખતે અનામતને કેન્દ્રમાં રાખીને મૂળ કાર્યકર્તા માટે ચૌદ ટકા, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતા માટે ચાલીસ ટકા, પાર્ટી ફંડ આપતા બુટલેગરો, બળાત્કારીઓ, રેતી માફિયા અને કોન્ટ્રાક્ટરો, પેપર ફોડું અને ગોચર માફિયા, ખનીજ માફિયા, ઓવરલોડ માફિયા માટે ત્રીસ ટકા અને જનરલ કેટેગરી, નવા જોડાયેલા સેલિબ્રિટી કે જૂના ભાજપી ઘર વાપસી થયેલા સહિત તમામ માટે સોળ ટકા બેઠકો અનામત રાખવાની માંગ પ્રદેશ અધ્યક્ષ સમક્ષ પત્ર દ્વારા કરવામાં આવી છે. આ પત્રના અંતે દોઢ લીટીમાં પ્રમુખને વિનંતી કરાઈ છે કે આ બાબતો ગંભીરતાથી નિર્ણય કરવામાં નહીં આવે તો કદાચ ભવિષ્યમાં ભાજપના તમામ હોદ્દાઓ ઉપર કોંગ્રેસી લોકો બેસી જશે તેવી ટકોર પણ કરાઈ છે અને હાડપિંજર કે કેસરિયા બ્રિગેડની ટોપી પહેરાવાઈ છે. એ રીતે એક ભાજપના ગાભામારું કાર્યકરોએ પોતાની વેદના ઠાલવી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.